મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. Rajkot T R P game zone આગકાંડ મામલે ઝી ચોવીસ કલાક પાસે રાજકોટના ભ્રષ્ટ અધિકારીઓ અંગે વધુ એક મોટી ખબર સામે આવી છે. રાજકોટના ભ્રષ્ટ બાબુઓ હવે જેલમાં જવાની તૈયારી કરી લે. ઝી ચોવીસ કલાક આ આગકાંડના ગુનેગારોને નહીં છોડે, નિર્દોષોના હત્યારાઓને સજા મળીને જ રહેશે. એસીબીને ટૂંક સમયમાં જ મળશે મોટી સફળતા. એસીબીના મદદનીશ નિયામકે નિવેદન આપ્યું છે. અનેક આક્ષેપિતોના નિવાસસ્થાને તપાસ ચાલી રહી છે. એસીબીને કેટલાક મહત્વના દસ્તાવેજો પણ મળી આવ્યા છે. દસ્તાવેજોની તપાસ કરતા મોટા ખુલાસાઓ થશે. એસીબીની ટીમ દ્વારા લગાતાર કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, થોડીક જ વારમાં કોઈ મોટા ખુલાસા થઈ શકે છે, કોઈ મોટી ઘટના પરથી પડદો ઉઠી શકે છે તેવી શક્યતાઓ જણાવવા માંગીશું. શું કાર્યવાહી ચાલી રહી છે એસીબી દ્વારા?
ચોક્કસ જ ઝરણા, ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડની અંદર સિત્યાવીસ જેટલી જિંદગીઓ હોમાણી અને ત્યાર પછી હવે એસીબી દ્વારા પણ જે ભ્રષ્ટ અધિકારીઓ છે કે તેમની પર તવાઈ છે તે બોલાવવામાં આવી રહી છે. ઝી ચોવીસ કલાક પાસે જે માહિતી આવી છે તે મુજબ એમડી સાગઠિયા, જે રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા, જ્યારે આ ઘટના બની ત્યાર પછી તેમની પાસેથી ચાર્જ છે તે છીનવી લેવામાં આવ્યો. ગઈકાલે પણ મોડી રાત્રે તેમની આ ચેમ્બરની અંદર તપાસ છે તે એસીબી દ્વારા કરવામાં આવી હતી. એસીબીના મદદનીશ નિયામક કે એચ ગોયલ છે કે તેમનું નિવેદન છે તે સામે આવ્યું છે. એસીબી દ્વારા હાલ અનેક અપેક્ષિતોના નિવાસસ્થાનો પર જે દરોડા છે તે કરવામાં આવ્યા છે અને ઓફિસ ખાતે પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે. એસીબી દ્વારા અપેક્ષિતોના નિવાસસ્થાનોને તેમજ રહેણાંક મકાનો ખાતે પણ મહત્વપૂર્ણ દસ્તાવેજો છે તે કબજે કર્યા છે. ટૂંક સમયમાં જ મોટી સફળતા છે તે ક્યાંક એસીબીને સામે આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે, કારણ કે ટાઉન પ્લાનિંગ ઓફિસર હોય છે તે તમામ પ્લાન છે તે મંજૂર કરતા હોય છે અને આ પ્લાનની અંદર ક્યાંક બિલ્ડરો છે તેમની પણ સાઠગાંઠ તેમની સાથે હોવાની વિગતો છે તે અત્યારે સામે આવી રહી છે. સૂત્રો પાસેથી જે રીતના માહિતી મળી રહી છે તે મુજબ એસીપીના હાથે કેટલાક મહત્વના દસ્તાવેજો છે તે આજ ચેમ્બરની અંદરથી જ તે મળી આવ્યા હતા. રાત્રિના સમયગાળા દરમિયાન આ જ ચેમ્બરમાં જ્યારે એસીબીની ટીમો ત્રાટકી હતી ને એ એ સમયગાળા દરમિયાન કેટલીક ફાઇલો છે તે કબજે કરવામાં આવી છે. વહીવટદારો તેમના હતા, તેમના પણ નામ છે તે એસીબીના હાથે લાગ્યા છે. પરંતુ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે આ જે તેમની ચેમ્બર છે ત્યાં અલીગઢી તાળું છે તે મારી દેવામાં આવ્યું છે અને તમામ જે કહી શકાય પુરાવાઓ છે તે એસીબી દ્વારા એકત્ર છે તે કરી લેવામાં આવ્યા છે. ટાઉન પ્લાનિંગ અધિકારી જે પણ હોય તેમની સામે કડક કાર્યવાહી કરવી એ તેમના મ્યુનિસિપલ કમિશનરની ફરજ રહેતી હોય છે અને આની અંદર ક્યાંક તેમના ઉચ્ચ અધિકારીઓ છે કે તેઓ પણ પોતાની ફરજ છે તે ચૂક્યા છે. ટીપી અધિકારીની ઓફિસમાંથી મહત્વના દસ્તાવેજો કબજે કર્યા છે. તેની અંદર વહીવટદારોના લિસ્ટ છે તે સામે આવ્યા છે. આર્કિટેક્ટના પણ પુરાવાઓ છે તે એસીબીએ એકત્ર છે તે કર્યા છે. એટલે કે બિલ્ડરો જે રાજકોટની અંદર મોટી મોટી જે સાઇડો છે તે ખડકી દઈ રહ્યા છે અને તેની તમામ મંજૂરીઓ છે તે town planning officer M D Sagathiya દ્વારા જ આપવામાં આવતી હોવાની વિગતો છે તે ક્યાંક જે એસીબી છે તેમના દ્વારા કબજે છે તે કરવામાં આવી છે. એસીબી દ્વારા એક એક અધિકારીઓ છે તેમના બેંક સ્ટેટમેન્ટથી લઈ અને તમામ તેમની જે મિલકતો છે તેમની પણ વિગતો છે તે મેળવી રહી છે. અત્યારે જે રીતના માહિતી મળી છે તે મુજબ આ જ ચેમ્બરોમાંથી મહત્વની જે ફાઇલો છે તે કબજે કરી છે. એટલું જ નહીં, ટીપીઓની સાથે સાથે એટીપીઓ છે કે તેમના સામે પણ કડક પગલાઓ છે તે લેવાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. એમડી સાગઠિયાની રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે એસીબી દ્વારા પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે અને ક્યાંક તેમના જે વહીવટદારો છે તેમના લિસ્ટ હવે પોલીસની પાસે આવી ગયા છે, એસીબીની પાસે આવી ગયા છે અને તેને લઈને પણ ફફડાટ છે તે બિલ્ડરોની અંદર જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, સાથે સાથે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે તેમની અંદર પણ એક ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે. હવે town planning officer M D Sagathiya કેટલા લોકોના નામ ખોલે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. સાથે સાથે જે પણ વોર્ડની અંદર ગેરકાયદેસર બાંધકામો થતા હોય છે તે વોર્ડના કોર્પોરેટરોને પણ આ અંગેની જાણ છે તે રહેતી હોય છે અને જ્યારે ટાઉન પ્લાનિંગ ઓફિસર કોઈ પણ પ્લાન છે તે મંજૂર કરતા હોય છે ત્યારે તે કોર્પોરેટરોને પણ તેમની મલાઈઓ છે તે મળતી હોય છે. એટલે કે ક્યાંક આ આખી ઘટનાક્રમ સર્જાયો છે અને હવે આ ઘટનાક્રમની આગ છે તે ક્યાંક ધીમે ધીમે હવે સત્તાધારી પક્ષ છે તેમને પણ દજાડતી જોવા મળી રહી છે. એટલે કે ક્યાંક તેમના જે પદાધિકારીઓ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અથવા તો તેમની સાથે જે તેમની આખી કમિટીના સભ્યો જોડાયેલા હોય છે તે પણ હવે તેમના નામ પણ ખુલે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. એસીબી તપાસની અંદર કેટલા નવા ખુલાસા થાય છે તે તો જોવું સૌથી મહત્વનું રહેશે, પરંતુ અનેક બિલ્ડરોની ફાઇલ છે તે એમડી સાગઠિયાની ચેમ્બરોની અંદરથી કબજે છે કબજે કરવામાં આવી છે ને તે ફાઇલો ઉપર પણ એસીબી છે તે અત્યારે તપાસ છે તે કરી રહી છે. તેની અંદર કેટલા નવા ખુલાસા થાય છે તે પણ જોવું એટલું જ મહત્વનું રહેશે.
હમ જી બિલકુલ ગૌરવ, આભાર.
જી જરા.
તો લગાતાર આ ખબરો પર રહેશે અમારી નજર. ઝી ચોવીસ કલાક એ તમામ પીડિતો અને તમામ પરિવારોની સાથે છે અને આ તમામ પરિવારોને આ વખતે ન્યાય મળીને જ રહેશે. આ તરફ એસીબી દ્વારા લગાતાર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ભ્રષ્ટ બાબુઓને ગમે તે સમયે જેલમાં જવું પડે તો નવાઈ નહીં, કારણ કે આ વખતે એસીબીએ પણ ગાજ વરસાવી છે.
એસીબી જે પ્રકાર તીવ્રતાથી કામ કરી રહી છે, જેટલી ટીમો તમે ગઈકાલે પણ જોયું હશે, તો એસીબી અત્યારે રાત દિવસ એક કરી રહી છે અને અમારા અધિકારીઓ પણ આ બાબતે પૂર્ણ રીતે સતત રિપોર્ટિંગ લઈ રહ્યા છે અને પૂરી જવાબદારીથી એસીબી કામ કરી રહી છે. પણ એસીબીની પ્રક્રિયા જે છે તે જે પીસી એક્ટ મુજબ અને અન્ય અમારી વહીવટી પ્રક્રિયા છે તે બાબતે ધાર્યા કરતાં અમે ઝડપી કામ કરી રહ્યા છીએ અને જે પણ પુરાવાલક્ષી કાંઈ પણ મળશે ત્યારે અમે જે કાર્યવાહી કરશું તે મીડિયા સમક્ષ.